મિત્રો, મારી જેમ સ્ક્રીન સાઈડમાં કઈ રીતે લગાવવાની એવી એક કોમેન્ટ હતી કે તમે જે સ્ક્રીન વિડીયો એડિટિંગ કરો છો, તમારો ખુદનો સાઈડમાં સ્ક્રીન દેખાય છે એ ટાઈપનું તમે વિડીયો એડિટિંગ કઈ રીતે કરો છો. તો આ વિડીયો સ્પેશિયલ આપણે એના માટે લઈને આવ્યો છો. તમે પણ કદાચ મારી જેમ તમારી પાસે નોલેજ છે અને કોઈ એવી વિડીયો બનાવવા માગો છો કે જેનું સાઈડમાં સ્ક્રીન દેખાય, જેવી રીતે અહીંયા હું ફોનમાં કોઈ પણ માહિતી આપતો હોય અને સાઈડમાં સ્ક્રીન દેખાતી હોય એ ટાઈપનું તમારે વિડીયો એડિટિંગ કરવું છે તો આપણે કઈ રીતે કરવાનું છે. તો મિત્રો, ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે આ બહુ બેસ્ટ વિડીયો છે અને બધા યુટ્યુબર માટે પૈસાની કહેવત છે ને કે ઘણા બધા યુટ્યુબરો છે જે પૈસા ખર્ચીને વિડીયો બનાવે છે અને આપણે જે ટેકનિકલની વિડીયો બનાવે છે એની અંદર આપણે કોઈ પૈસાનો ખર્ચ કરવાનો નથી. એટલે જો તમને આ ટાઈપની નોલેજ છે અને તમે આવી સાઈડમાં સ્ક્રીન દેખાઈને કોઈ માહિતી આપવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે જરૂરી છે. તમે પણ આ ટાઈપનો વિડીયો એડિટિંગ કરી શકો છો. કઈ રીતે કરવાનો છે અને કયા એપ્લિકેશનની અંદર કરવાનો છે અને ખાસ જેવી રીતે તમે બોલો જ છો એવી રીતે તમારી સાઈડમાં સ્ક્રીન કઈ રીતે આવશે એની માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે. વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે એક ટોપિક પણ મિત્રો તમે ભૂલી જાઓ ને તો તમને ખ્યાલ નહીં આવે કે સાઈડમાં સ્ક્રીન આપણે લગાવી તો શકીએ, પણ જેવી રીતે હું બોલું છું ને એવી જ રીતે સ્ક્રીનમાં પણ આવવું જોઈએ. દાખલા તરીકે હું અહીંયા કોઈ બોલું છું કે ચલો અહીંયા આપણે પ્લે સ્ટોર ખોલવું છે તો અહીંયા સાઈડમાં પ્લે સ્ટોર ખુલી જાય છે. મારે ફોટો ગેલેરી ખોલવી છે તો ફોટો ગેલેરી જેવી રીતે હું બોલું છું ને એવી રીતે સાઈડમાં ખોલવું પડે. તો આ એડિટિંગ કરવું છે ને બહુ મહત્ત્વનું છે. તો કઈ રીતે આપણે એનું એડિટિંગ કરવાનું છે તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી મિત્રો જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તમારી પાસે મિત્રો કોઈ પણ એપ્લિકેશન હોય, તમે કોઈ પણ એપ્લિકેશનની અંદર આ એડિટિંગ કરી શકો છો ટેન્શન વગર. કેમ એ તમને કહું. એના માટે મિત્રો પહેલી વાત તો એ, જો તમે તમારી પાસે ખાસ તો બે ફોન હોવો જોઈએ મિત્રો, કારણ કે બે ફોન વગર મિત્રો આ કામ કરી શકાય નહીં. કારણ કે એક ફોન એ કે જેની અંદર આપણું આ શૂટિંગ ચાલુ છે, હાલની અંદર તમે જોઈ રહ્યા છો ને શૂટિંગ આ ફોન, અને તમારી પાસે કેમેરો હોય તો કોઈ ટેન્શન છે નહીં, કદાચ કેમેરાનું યુઝ કરતા, પણ આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે કેમેરા એમની પાસે હોય નહીં, કારણ કે ફોન પણ બે, અમુક લોકો એવા હોય છે જેની પાસે ફોન પણ બે ના હોય. તો મારી પાસે બે ફોન છે મિત્રો, અને પહેલેથી બે ફોન રાખું છું. આ છે સેમસંગ, તમને ખ્યાલ જ છે, હમણાં લાવ્યો, જે આગળ હતો રિયલમી હતો, અને જે આપણું શૂટિંગ થઈ રહ્યું છે એ છે નોકિયાનો 5G phone. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે બે ફોન કઈ રીતે, તો એકમાં કેમેરો ચાલુ કરી દેવાનો છે આપણું જે અત્યારે હાલ શૂટિંગ થઈ રહ્યું છે, અને બીજાની અંદર એક તમારે છે ને સ્ક્રીન રેકોર્ડિંગ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે પ્લે સ્ટોરમાંથી, અને એ એપ્લિકેશન દ્વારા તમારે અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ કરવાનું આની અંદર ચાલુ કરી દેવાનું. જેવું તમે અહીંયા ચાલુ કરો એટલે અહીંયા પણ ચાલુ કરી દેવાનું છે. બંનેનો વોઇસ આમાં પણ રેકોર્ડ થશે અને કેમેરાની અંદર પણ રેકોર્ડિંગ થશે. હવે બંને ચાલુ થશે. હવે તમે કોઈ પણ સેટિંગનું અહીંયા શીખવાડી રહ્યા છો તો એ રેકોર્ડિંગ અહીંયા પણ થતું હોય, જેવી રીતે તમે બોલતા હશો ને એવી રીતે અહીંયા આવવાનું છે, કારણ કે આની અંદર પણ રેકોર્ડિંગ થવાનું છે ને ફોનની અંદર પણ થવાનું છે કેમેરામાં પણ. કહેવાનો મતલબ કે મેન છે આપણું લિપસ્ટિક જે મેચ કરવાનું છે એ એપ્લિકેશનની અંદર ધ્યાન રાખવાની છે, કારણ કે જે બોલીને આ રેકોર્ડિંગ અને આપણા શૂટિંગનું રેકોર્ડિંગ બંને મેચ થવું જોઈએ અને પછી એને એડિટિંગ કરવાનું છે. હવે અહીંયાથી આપણે જતા રહીએ કંઈ પણ એપ્લિકેશનની અંદર. તો હું અત્યારે હાલની અંદર ઇનશોટ એપ્લિકેશન ઓપન કરી લઉં.
તો એક નવું પેજ અહીંયાથી ઓપન કરી લઉં. તો ઇનશોટ એપ્લિકેશન મેં ઓપન કર્યું છે. અહીંયાથી વિડીયોના ઓપ્શન ઉપર આવી ગયા છે અને વિડીયોમાંથી કોઈ પણ એક વિડીયો હું અહીંયાથી મિત્રો સિલેક્ટ કરી લઉં છું અત્યારે. તો ચલો અહીંયાથી કોઈ એક વિડીયો હું સિલેક્ટ કરી લઉં છું. તો મેં અહીંયા આ વિડીયો સિલેક્ટ કર્યો છે. જોઈ લેવાનું, સેકન્ડ પણ જોઈ લેવાની, 5:30 છે. તો 5:30 સેકન્ડનો આ વિડીયો છે અને જેને ઊભી સાઈઝ મતલબ યુટ્યુબ સાઇઝ આપણે કરી દીધી છે. લોગો પણ મિત્રો અહીંયાથી તમે રિમૂવ કરી શકો છો. રિમૂવ કરવાનું તમને ઓપ્શન મળે છે. જો તમારા વિડીયોમાં લોગો આવતો હોય તો તમે અહીંયાથી ફ્રીમાં કાઢી શકો છો. અહીંયા કોઈ પણ ઇન્ટરનેટ કે ડેટાની જરૂર પડતી નથી. હવે મિત્રો આ વિડીયોને પહેલાં તો જોઈ લો કેટલેથી ચાલુ થાય છે અહીંયા.
મિત્રો વાઈટી
ચલો આટલેથી ચાલુ થાય છે. જો અહીંયા
મિત્રો વાઈટી
તો એટલેથી આપણે એને કટ કરી દેવાનું આ રીતે, એટલે એટલેથી જ વિડીયો ચાલુ થશે.
મિત્રો, વાઈટી સ્ટુડિયોની અંદર એક નવું ઓપ્શન તમને
જો વાયટી સ્ટુડિયોની અંદર એક નવું ઓપ્શન આવ્યું છે, તો આપણે એ વિડીયો જે સ્ક્રીન રેકોર્ડિંગ અહીંયા ફોનમાં કરેલું છે એ વિડીયો તમારે સ્ક્રીન રેકોર્ડિંગ છે એ તમારે લાવવાનું છે અહીંયા. તો અહીંયા જઈ લો, અહીંયા આ વિડીયો મેં લાવી દીધો છે, વાયટી સ્ટુડિયોનું એ જ છે, બરાબર. હું કઈ રીતે સેટ કરું છું જો અહીંયા આ આપણો વિડીયો છે. હવે એની અંદર વોઇસ ચાલુ થશે. જો બે વોઇસ ચાલુ જ રાખવાના છે મિત્રો.
મિત્રો, વાઈટી સ્ટુડિયોની અંદર એક નવું
હવે બંનેના અવાજ છે ને આટલેથી આપણે કટ કરી લઈએ ખાસ. જો અહીંયા
વાઈટી સ્ટુડિયોની અંદર એક
હવે આ જે બે અવાજ છે એને એક અવાજ કરવાનું છે. મેન વાત સેટિંગ અહીંયા છે. ઘણા લોકોને આ જ સેટિંગ કરતા મિત્રો નથી આવડતું, કારણ કે તમે આ સેટિંગ ના કરો ને તો તમે જેમ બોલશો ને એવી રીતે સ્ક્રીન ક્યારે પણ નહીં આવે. તો આ રીતે હું સેટ કરું છું. જો અહીંયા
જોવા મળતું હશે. હવે એમાંથી કેટલા લોકો
જો આ રીતે ખસેડીને તમારે સેટ કરવાનું છે.
આ ઓપ્શન
આગળ પાછળ વોઇસ ના થવો જોઈએ.
જોવા મળતું
તો આ રીતે હું સેટ કરું છું.
હશે. હવે એમાંથી
ખાસ ધ્યાન અહીંયા જ મેન તમારું સેટિંગ અહીંયા છે મિત્રો.
કેટલા લોકોને
જો હું અહીંયા તમારી સામે જ આખો વોઇસ સેટ કરીને બે વોઇસ છે એમાંથી એક વોઇસ કરીશ.
આ ઓપ્શન
વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો.
હશે. હવે એમાંથી કેટલા લોકોને
હજુ પણ સેટ નથી થયું, થોડું ફેરફાર રહી ગયો છે.
તમને જોવા મળતું હશે.
આ બે વોઇસમાંથી મેં એક વોઇસ કરી દીધો છે તમારી સામે મિત્રો, જોઈ લીધું.
હવે એમાંથી કેટલા લોકોને
હવે જે આપણું સ્ક્રીન રેકોર્ડિંગનો અવાજ છે ને એને તમારે અંદર જઈને આને હવે એકદમ બંધ કરી દેવાનો છે.
આ ઓપ્શન જોવા મળતું હશે.
બંધ કર્યા પછી જે આપણો વિડીયોનો અવાજ છે એને છે ને એકદમ ફૂલ સાઇઝમાં કરી દેવાનો છે. હવે મિત્રો તમે જુઓ, હું અહીંયા
મિત્રો, વાઈટી સ્ટુડિયોની અંદર એક નવું ઓપ્શન તમને જોવા મળતું હશે. હવે એમાંથી કેટલા લોકોને આ ઓપ્શન
જોઈ લો, આ જેવી રીતે બોલીએ છીએ એવી રીતે અહીંયા સ્ક્રીન સેટ થઈ ગઈ છે. હવે જે સ્ક્રીન છે એને તમારે કોઈ બોર્ડર ફ્રેમ કલર કરવો છે તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જોઈ લો, આ રીતે સેટ કરવું તો તમે આ રીતે સેટ કરી શકો છો. તો આ મોબાઈલની સ્ક્રીન થઈ ગઈ છે. હવે આ વિડીયોને તમે અહીંયાથી આવી રીતે સેવ, કોઈ ઇફેક્ટ કોઈ પણ લેખિત કરવું છે તો તમને આવડતું છે, મારે કંઈ શીખવાડવાની જરૂર છે જ નહીં. બસ આ વિડીયોને તમારે આની ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને જો અહીં તમારે જે સાઇઝ રાખવી હોય એની ઉપર ક્લિક કરીને સેટ કરી લેવાનું છે. અને વિડીયો વધારે સાઇઝ લાંબી છે તો તમને એવું લાગે છે તો પાછળથી કોઈ કટ કરવાનો છે તો તમને અહીંયા વિડીયો પાછળ કટ કરવાનું ઓપ્શન આ રીતે મળે છે. કેટલે વિડીયો આપણો પૂરો થાય છે જોઈ લેવાનું.
સબસ્ક્રાઇબ કરજો અને આગળ શેર પણ કરજો મિત્રો.
આ પૂરું થયું તો આટલે એને કટ મારી લઈએ અને એ ભાગને આપણે આ રીતે ડિલીટ કરી દેવાનો અને આ વિડીયોને આપણે સેવ કરી દેવાનો. આવી રીતે તમે કોઈ પણ એપ્લિકેશન વાપરતા હોય દરેક એપ્લિકેશનની અંદર આ વિડીયો આ રીતે એડિટિંગ કરવાનો છે. તો આશા રાખું છું મારા સબસ્ક્રાઈબ મિત્રોને આ માહિતીની ખબર પડી ગઈ હશે અને ના પડી તો કોમેન્ટ કરજો, અન્ય પણ મિત્રો વિડીયો બનાવીશું અને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો આપણી ચેનલમાંથી છે ને ગુજરાતીમાં મિત્રો તમને મળી રહેશે.